જ્યોતિ વાટલડી દેવી કડવા તારી બેનડી, જ્યોતિ વાટલડી દેવી કડવા તારી બેનડી, એની લાજડિયું રાખવાને કીધો કાળો ફેર રે. ઓળદરા મેર છે જૂના રે જગમાં જોજો. ખમાયું ખમાયું જાજી મેરના મોતીડા રે.
રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. આજે ગુરુવાર છે અને આપણે આવ્યા એક દુકાન છે, આપણા મેરની જ છે અને દુકાન છે ખાણીપીણીની છે, મસ્ત રેસ્ટોરન્ટ છે, પબ છે, કેફે છે. અને તો આપણે અંદર જઈએ આગળ અને તમને પણ દેખાડા. મસ્ત દેહી ખાવાનું બનાવે મસ્ત મસ્ત. અને આ દુકાન છે Pratik Cafe And Bar, આવું કંઈક છે મસ્ત. અને રોટલા દેહી અને સવારે નાસ્તો હોય, ગાંઠિયા, ભજીયા અને દેહી આપણે જે કહીએ ને એ રીતના દેહી જ બનાવે છે મસ્ત મસ્ત.
ખાવાનું સારું બનાવે.
તો આપણે અંદર જઈએ અને તમને દેખાડા શાક ને કઈ રીતના બનાવે. તો હાલો આગળ દેખાડો. મસ્ત મસ્ત આ આવે ને બેહેન ખાઈ પણ હગો તમે. અને બાર ને કેફે બે છે. અને આ આપણા ભાઈ છે લાખાભાઈ. રામ રામ લાખાભાઈ.
રામ રામ.
મજા મજા ભાઈ. તો લાખાભાઈની દુકાન છે અને પાનની દુકાન છે ને,
હા, હરિશ્ચંદ્ર રોડ ઉપર કેનલ સ્ટ્રીટ.
હરિશ્ચંદ્ર રોડ ઉપર પાનની દુકાન, કેનન સ્ટ્રીટ, શક્તિ મંદિરને સામે ને, શક્તિ મંદિરને સામે પાનની દુકાન છે.
હા, શક્તિ.
અને આ લાખાભાઈ એમણે કેટલો ટાઈમ થયો?
હા, દોઢક મહિનો થયો.
દોઢ મહિનો થયો લાખાભાઈ આ રેસ્ટોરન્ટ અને પબ ને કેફે ને બધું છે. અને મસ્ત દેહી હવારી બી હોય ને,
સવારે ગાંઠિયા, પકોડા ને બધું આપણું દેહી.
દેહી ગાંઠિયા, ભજીયા, પકોડા મેં ટ્રાય પણ કરી, બહુ મસ્ત બનાવે લાખાભાઈને ખુદ બનાવે હે. આગળ આપણે જોઈએ, આપણે ઓરો બનાવો ને, ઓરો ને બાજરાના રોટલા ને જી ખાવો હોય આ તમને જડે જાય અને મસ્ત મસ્ત પછી ફ્રેશ એકદમ બનાવે અને જોરદાર બનાવે.
ઓરો. કોઈ ફ્રોઝન કંઈ
ફ્રોઝન વસ્તુ કંઈ રાખતા નહીં અને મસાલા કંઈ ઓછા યુઝ કરે અને બહુ મસ્ત બનાવે.
ના મસાલા.
આવજો તમે પણ. અને હાલો આપણે જોઈએ આગળ મસ્ત ઓરાનો વઘાર કરે લાખાભાઈ. લાખાભાઈ હાલો તો ઓરાનો વઘાર કરીએ. જો આ ફ્રેશ ફ્રેશ ગાંઠિયા મસ્ત, પકોડા, ફાફડા, મરચાં, સંભારો બધું હોય. અટાણે સાંજનો ટાઈમ છે એટલે બધું છે ને. ને આ છે મેન્યુ, સ્ક્રીનશોટ લઈ લીજો. અને મસ્ત વેજ નોન વેજ બેય કરે ભાઈ, પણ આપણે અટાણે ઓરો ને બાજરાના રોટલા એ લાખોભાઈ આગળ બનાવીએ ઓરો મસ્ત. અને જો સંભારો છે મસ્ત. આ બધી ઇન્ડિયાની બ્રાન્ડ છે મસ્ત. લાખાભાઈને ત્યાં બધી બ્રાન્ડ મળેલી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ, નવ બ્રાન્ડ છે ઇન્ડિયાની. રામ રામ ભાઈ, કેવું બને ખાવાનું?
રામ રામ.
મસ્ત મજા આવે ને?
ખાવાની હા, મજા.
હવાય ને બાજરાના રોટલા ને કી જોરદાર છે ને, ઘર જેવું.
હા, જોરદાર ઘર જેવું.
જો સાય ને બાજરાના રોટલા ને બાકી ત્યાં આવો તો ખબર પડે કે કેવું છે. હા પણ એક ભાઈ આવો ખાવા.
હા, હું રામભાઈ ત્યાં આવું હું લાખાભાઈ ત્યાં.
લાખ લાખાભાઈ, હા મજા આવે ને?
સોરી. અરે, મેં તો ચાખ્યું આજે, બહુ એકલા બનાવ્યું.
હા હા, તો ભાઈ ભી આવે, મસ્ત બનાવે છે. અને કામ લીધું તમે?
મેં બે પાપલેટ ને એક તલપિયા ફ્રાય.
ઓકે, નોનવેજ ને વેજ બે બનાવે. જેની જો નોનવેજ ખાતા હોય તો નોનવેજ બનાવે ને વેજ બનાવે ને પ્રોપર બનાવે છે. લાખાભાઈનું ખાવાનું બહુ મસ્ત હે ને?
હા, બહુ એકલા.
કામ નામ તમારું? સોરી.
હરીશ કરાવતા.
હરીશભાઈ, હરીશભાઈ કારાવદરા જો એ રોજે આવે છે. ઓકે, thank you ભાઈ.
okay ભાઈ.
કામ બનાવો લાખાભાઈ?
ઓરું
લાખાભાઈ ઓરાનો વઘાર કરે મસ્ત. તેલ નાખ્યું. તેલ કયું વાપરો લાખાભાઈ?
સિંગ તેલ.
સિંગ તેલ. ઓ વાહ. રાઈ નાખી ને? રાઈ રાઈ નાખી, મરચાં, મસ્ત તમતમ તો ઓરો બને,
હમ હા હા. બાજરીના રોટલા આપણે આપણા ઘરના હે.
ઘેરથી જ બને ને આવે બાજરાના રોટલા. ટૂંકમાં એ કે બહુ મસ્ત બને બાજરાના રોટલા. મેં ખાધા હતા. ઓરાનો વઘાર ચાલુ છે મસ્ત મસ્ત. હવે ઓનિયન નાખી, ડુંગળી, ઈ કાં મરચા, મરચા, લીલા મરચા. હા, લીલું લહણ આવે ગયું, ફ્રેશ લીલું લહણ હે ને? ફ્રેશ, બધી વસ્તુ ફ્રેશ જ છે. ક્યાં ડુંગળી, લીલી લીલી ડુંગળી.
હા.
બાકી જમાવટ કરી હો ભાઈ ઓરામાં.
દમણ કરી આવજો, દમણ,
ઘરની કંપની બધી.
હે,
દમણ કરી હાઉસ.
દમન કરી આવું છું.
હા,
અરે વાહ ભાઈ વાહ, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. ફિશ કરી મસ્ત બનાવો.
તો અમારી ફર્સ્ટ ક્લાસ
હા, તમે તો દમણ ના?
દમણ.
વાહ ભાઈ વાહ, દમણમાં તો કામ ઘટે ફિશ કરીમાં. હે, અટાણે આપણે ઓરો બનાવીએ એટલે મસ્ત ભાઈ જોરદાર જમાવટ કર્યો.
ધાણા જીરું,
ધાણા જીરું, જીરું
એટલે સિક્રેટ મસાલો.
સિક્રેટ, એ તો કોઈને કહેવાનો જ નહીં, સિક્રેટ છે, કઈ વાંધો નહીં, આપણે નથી જવું જાણવું, ટેસ્ટ હોવો જોઈએ કઈ બસ. તો આ ભૂકો મસાલો નાખે બધો. લાખાભાઈ ખુદ બનાવે છે હે ને?
હા હા, દેશી શાક બધા આપણે.
વાહ ભાઈ, મસાલા બધા લાખાભાઈ નાખે અને ભાઈ એમાં મદદ કરે, હેલ્પ કરે. વાહ ભાઈ વાહ, એવું કલર પકડ્યો હો. બાકી ઓરાઈ એ ટમેટા, આદુ, આદુની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ છે. પછી આવે બટર, ભરી ભરીને નાખે હો બટર બી મસ્ત.
આ બુલેટ બુલેટ
આ કામ છે બુલેટ ચીલી, તીખી નહીં થઈ જાય ને?
કે ભાઈ ગ્રીન ગ્રીન ચીલી.
ના.
હા, તીખી તીખી હોય.
વાહ ભાઈ વાહ, તો ઓરો થોડો તીખો હોય તો જ મજા આવે ને કા?
હા, તો
તો બસ, વાહ ભાઈ વાહ, બાકી જમાવટ કરી હો જોરદાર જોરદાર કલર પકડી લીધો ઓરે. આ છે કારીગર બાબાઈ દમન કા
દમન, દમન કરી આવે.
દમન કરી હાઉસ.
હવે એક આ એવા મેલ મેન માલ જાય છે ઓરો. નોર્મલી તો મસાલામાં જ ટેસ્ટ એવો છે કે જો દેહી લાખાભાઈનો ઓરો, વાહ ભાઈ વાહ. વિડીયામાં તો સ્મેલ ન આવે, પણ આવો તો ખબર પડે તો તમને સ્મેલ આવે ને ટેસ્ટ આવી જાય. ટેસ્ટ તો આવી જ ઘેર લઈ જાવ તોય પણ.
નેચરલી નેચરલ.
હા, નેચરલી નેચરલ. આવજો, બહુ મસ્ત માણા બી હે લાખાભાઈ, જો પોતે પોતાના હાથથી જ બનાવે છે. વાહ ભાઈ વાહ. ઓય મેન ધાનિયા દાણા રેડી. હા, ઓરો થઈ ગયો કમ્પ્લીટ. આ ઓર્ડર જ છે લાખાભાઈ, બધે ઓર્ડર જ છે ને?
હા,
વાહ.
કેટરિંગ.
આપણા ઘણા મેરના છોકરા આવે ને, આમ ઘણા બધા આવે.
હા,
આગળ આપણે એટલા સુધીમાં લગભગ કેટલા દસ બાર જણા તો આવે ગયા હોય.
પાછું કેટરિંગનું કરીએ આપણે બધા
કેટરિંગ નહીં કરો? ઓકે, કેટરિંગનું બી કરે ભાઈ જો બધું. અને રોટલા ને ઓરો જોરદાર લાખાભાઈ. હું લેગો તો રોટલા તમારા બહુ મસ્ત હતા ખરેખર, અને મજા આવી હતી મને. એકદમ તમે ટાઢો રોટલો ખાવ ને તોય મજા આવે, ખોટું ન બોલાય એવું.
હા, આપણે એની કડેલીના રોટલા હોય ને તળાવીના, એ સારા.
હા, કડેલીના રોટલા જ બનાવે અને મસ્ત એકદમ પ્યોર.
રોટી ઉપર રોટલા નો ઓલા થઈ કડક.
હા, રોટી ઉપર થોડાક કડક થઈ જાય. અને એ તો આપણે મેરની તો બધાની ખબર જ હોય કે. તો જો ઓરો થઈ ગયો કમ્પ્લીટ મસ્ત. જો મસ્ત ફ્રેશ ઓરો બંને રેડી થઈ ગયો.
લીલા મિરચ,
લીલા મરચાં આવે ગયા, રાઈ જીરું અને લીલા મરચાં,
લહણ.
લહણ, લહણની પેસ્ટ.
હા, લહણ આદુ.
ઓ વેરી ગુડ.
અને ટમેટા.
હા, બને એ જ.
વાહ ભાઈ, સેવ ટમેટા. આમાં બધા હુકા મસાલા આવે કે ધાણા જીરું, હળદર, મીઠું, ચટણી અને સેવ ટમેટા,
આ ચેરી ટમેટા.
ચેરી ટમેટા. આવું કંઈક છે મસ્ત મસ્ત સેવ ટમેટા અને ઓરા અને બાજરાના રોટલા, દેહી તાવડીના, જોરદાર. માથે આવે ગઈ ફ્રેશ ધાણા. કેટલા વર્ષથી બનાવો તમે?
બાવીસ વર્ષ.
બાવીસ વર્ષ. કિંગ ઓફ the Daman કા?
લંડન
વાહ ભાઈ વાહ. તો જો અહીંયા હવે લગભગ સેવ ટમેટામાં તો વાર ન લાગે. મસ્ત મસ્ત ટમેટા તો ઓગળે જાય ગાઈ ગા, એટલે રેડી ધન.
હા, ઘેર બનાવે
હા, ઘરે જ બનાવે સેવ બી, ઘરની વસ્તુ જ બધી વાપરે ભાઈ લાખાભાઈ. બકાલું ની તો બહારથી લેવું જ પડે આપણે, આ દેશમાં તો ઘેર ન ઉગાડે.
બકાલું કાયમ ફ્રેશ લેવાય, ફ્રોઝન ન કરીએ.
હા, બકાલું ફ્રેશ જ જોઈએ ડેફિનેટલી. ફ્રોઝનની વસ્તુ કંઈ વાપરતા નહીં અને મસાલા તમારા આંબે જ નાખ્યા છે, દેહી સાદા હોય, ધાણા જીરું, હળદર, મીઠું, ચટણી, કોઈ પણ ગરમ મસાલા કે નાખતા નથી કંઈ પણ.
ના, બીજું કઈ
ટેસ્ટમાં એકદમ દેહી રીતે જ બનાવે ને જોવો, કલરનો માણસ જોવાનું ન હોય, માણસની ટેસ્ટ જોવાનો હોય ને લાખાભાઈ.
ચટણી ને બધું બરોબર સરખું હોય ને તો સારું.
હા હા, that's it. એટલે જો એકદમ દેહી રીતે જ મસ્ત સેવ ટમેટાનું શાક થઈ ગયું રેડી કમ્પ્લીટ. તો જો લાખાભાઈ ત્યાં આવ્યા છે જમવા ભાઈ. તો કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજા ભાઈ.
શું નામ તમારું?
નામ બટુકભાઈ.
બટુકભાઈ જમવા આવ્યા છે લાખાભાઈ.
હા, જમા લાખા.
કેવું બનાવે છે લાખાભાઈ?
શાક ભાઈ, સેવ ટમેટાનું શાક નંબર વન છે ભાઈ.
અચ્છા,
કાઠિયાવાડી ટેસ્ટ છે, હંડ્રેડ પર્સન્ટ મજા આવી.
વાહ ભાઈ વાહ.
Thank you.
રોજે આવો? અમુક તમે આવતા હશો ને?
ઘણી વખત આવતા.
હા હા. સેવ ટમેટા, રોટલી. તમારું નામ શું ભાઈ?
જગદીશભાઈ ખાટ, ઇન્ડિયા, જુનાગઢ.
જગદીશભાઈ. તમે જુનાગઢથી આવો ને? ઇન્ડિયા જુનાગઢથી હમણાં ફરવા આવ્યા છે અને લાખાભાઈ ત્યાં જમણવારનો ટેસ્ટ લેવા. તમારું નામ?
જીતુ.
જીતુભાઈ. ત્રણેય ભાઈઓ આવ્યા છે જમવા અને સારું બનાવે ને?
બહુ સારું છે.
લાખાભાઈના વખાણ બહુ સાંભળ્યા હતા અને એવું જેમ મેં વખાણ સાંભળ્યા હતા એવું જ છે ફૂડ.
યા યા યા
બિલકુલ કાઠિયાવાડી ફૂડ છે. સેવ ટમેટાનું શાક ખાવાનું મન પ્રોપર કાઠિયાવાડી ટેસ્ટ.
અચ્છા, વાહ ભાઈ.
ગાંઠિયા ફાઇન બનાવે,
Very nice.
હે, ગાંઠિયા બી બનાવે ને?
વણેલા ગાંઠિયા ટેસ્ટ કર્યા,
સવારે ગાંઠિયા બનાવે. યા યા, બહુ મસ્ત બનાવે છે બધું.
ટેસ્ટ કર્યા.
અને આવજો તમે. જો ભાઈઓ બી આવ્યા છે અને જમે છે. ઓકે, તો એન્જોય કરો તમે.
Thank you.
Thank you, thank you. એક મિનિટ, તમે આપણે હવે ટાઈમ કહી દો.
સવારે આઠ વાગ્યાથી રાતે અગિયાર વાગ્યા સુધી.
સવારે આઠથી રાતે અગિયાર વાગ્યા સુધી છે. અને એડ્રેસ એડ્રેસ હું નાખી દે આમાં, પણ તો બી હે
એટલે Gypsy Gypsy Lane, L E four six R D, Gypsy Lane, ગુરુદ્વારાની બાજુ.
Gypsy line, ગુરુદ્વારાની બિલકુલ બાજુમાં છે જીપ્સી લાઇન. કેટલા number?
Forty three.
Forty three address નાખે.
ડિસ્ક્રિપ્શનમાં.
તો thank you Lakhabhai, બહુ મજા આવી અને આવજો.
Thank you મારા ભાઈ.
લાખાભાઈ બી મસ્ત માણસ છે અને ખાવાનું બહુ જોરદાર બનાવે. તો આજનો વ્લોગ આજ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.